માતની જય. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આપણા 1K 1000 subscriber complete થઈ ગયા છે. એના ઉપર તો બહુ હેડી નીકળે, એટલે હજુ હેડે જ હવે તો વધશે. તો બધા સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, આપણા વિડીયો રોજ જોજો. આપણે રોજ નવા નવા વિડીયો લાવીશું. અને આજનો વ્લોગમાં આજે માં આમ કે માં મેલડીનો માતાજીનો બર્થડે છે તો ના સારું લાગે, એટલે પ્રાગટ્ય દિવસ હોય માતાજીના. કારણ કે અમુક લોકો સ્ટેટસ મૂકી દેતા હોય છે કે આજે હેપી બર્થડે માતાજી. અરે માતાજીના બર્થડે ના હોય, આપણા બર્થડે હોય, માતાજીના પ્રાગટ્ય દિવસ હોય. એટલે આપણે ગામમાં મેલડીમાં મંદિર છે, એટલે દોસ્તોને બધાનો કોલ આવ્યો, એટલે કોલ નહીં આવ્યો, એમને પર્સનલી કીધું જ હતું કે આવજો, સાંજે કેક ને એવું કાપવાનું છે અને નાસ્તો ને એવું બધું આયોજન રાખ્યું છે, એટલે બધાને આમંત્રણ આપ્યું હોય દોસ્તોએ આપણા, એટલે આપણે ત્યાં જવાનું છે. એટલે માતાજીનો પ્રાગટ્ય દિવસ ઉજવતા આવીએ અને જઈએ હવે ત્યાં. તો દોસ્તો ફાઇનલી આપણે માતાજીના મંદિરે આવી ગયા. તો હેપી બર્થડે નું બોર્ડ મારી દીધું હોય, એટલે પ્રાગટ્ય દિવસ કહેવાય. આમ તો માતાજીના બર્થડે ના હોય, પણ હવે એ રીતે કહેવાય. જય મા મેલડી. અને આપણા વિજુભા ઓપરેટર અને ટાઈગર, કેવું ભાઈ, સારું હે ને? હાય, કેવું હે ભાઈ વિરમજી, આવો, કેવું હો, કેવું આવો યાર, આવો. જો બધું કામકાજ ચાલુ હે, ફુગ્ગાને બાંધી દીધું હે. બધું આયોજન કરનું, બધું કને બાંધ્યું હે? શું વિશાલભાઈ, હા ફોટો પાડવાનો હે? આઈ જાય, હાલત પાડ દો ફોટો. જનકજી તમે નાયા નહીં યાર, ગમે તે હોય યાર. એવું સેવા ચાલુ એમ ને? તમે નહીં નાયો? તમે નહીં નાયા? આવો, આવી જાઓ, આવી જાઓ, હળો, આવી જાઓ જલ્દી, મોડું થાય. ગૌતમ લેવાનો હજુ ઉપેન્દ્ર, તમે આવી જાય, કેટલી વાર આવશો?
આ માતાજીની દયાથી અને કૃપાથી આ થાય બધું. બરોબર, આ હરાથી નો હોય, આ માતાનો હરખ છે, જો હરખ જો ખાલી, આ કેવો હરખ જો ખાલી, હરખ કેટલો જોવો ખાલી, કેવા કેવા હરખાઈ રહ્યા, કેવા હરી રહ્યા.
માતાજી દયા, માતાજી કૃપાથી થાય. બગલા જેવો થયો, બગલા જેવો થયો, બગલા જેવો. આય તો દોસ્તો આપણે ઉભા છીએ અને કામકાજ બધું ચાલુ રેડી.
એટલે વિડીયો નહીં આવે મને લાગે.
યુવરાજજી કેવું? ઓ ગૌતમ શેઠ કેવું? હા ને મેન કારીગર તો ઉપર ચડી રહ્યો છે, જોયો જ નહીં મેં તો. કેવું સારું હે ને? અરે આ મોજા તો બોલે, આવો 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 ભાઈ, કેવું?
કેવું બધા બધા દોસ્તો બધા બહુ મોજ. અરે આ પટ્ટી કરે લગાવવાની, પટ્ટી લગાવી આવડી ભાઈ બંધન, પટ્ટી લગાવી આવડી જઈ તને? તો પટ્ટી લગાવી તું આવે, મેં શીખવાડ્યું યાર પટ્ટી લગાવતે. આ પટ્ટી લગાવતે મેં શીખવાડ્યું, મેં લગાવડાવી આ પટ્ટી. બરાબર ચાલો તો પૈસા તા.
150 રૂપિયા દે.
જો છોકરો જુઓ ખાલી ભાઈ ભાઈ જો ચોટલો કરજે આપણે તો ખાલી આ ભુવાજી માપનો લે ને આનો કરજે. આ ભુવાજી જુઓ છે છે. ઓ ટીનભાઈ જેવો આવો ભયા આવો. આ રાજુભાઈ, આ રાજુભાઈ આવો. કેવું તાર ફોટો પાડવાનો? એટલે આખો દાડો કોઈ ફોટો પાડવા નહીં આવ્યો હું તો કોઈ. હારો જય માતાજી. હળગાવો ભાઈ ટેટો હળગાવો.
ઉપરથી લેજો, ઉપર
જો ભુવાજી દોસ્તો, આના ઓપરેટર છે આપણા વિજયભાઈ. જો વિજયભાઈ ભાઈ, હા ઓપરેટર, તમે ઓપરેટર હો? આ સાઉન્ડ નું કને ગોઠવ્યું? જો ભોળાભાઈ હારવાના.
આમ ચોફેરા કાપજો, આમ કાપતા નહીં.
આટલા લેજો ખાલી, ફોટા ઉપર ના લેતા ખાલી.
ફોટો ના કાપતા.
ઓલા શીખવાડતો લે.
માતાજી એમ કીધું ખાલી
માતની જય.
નહીં આવે.
લીધું લીધું.
બોલે મેળી માં.
જય.
તો દોસ્તો, આપણે દોસ્તના ઘરમાં આવી ગયા અને માતાજીનો અવસર હવે પતાયો. કેવું હે અર્જુનભાઈ? તો આપણે અર્જુનભાઈનું મકાન જોવો ખાલી. અલ્યા હું દેખાઉં, લે કાળો દેખાઉં, તમે દેખાવ નહીં. અલ્યા કેવું હે? બસ કોક કયો તો ખરી કે મને સબસ્ક્રાઈબ કરો કે મારા યાર. શું કરો? કોમેન્ટ કરો. આ કોમેન્ટ જરૂર કરો. અર્જુનભાઈ, તમારે કોઈ કેવું?
પ્રગતિ કરો, મારા ભાઈને આગળ સપોર્ટ કરો ભાઈ.
હા, તો દોસ્તો, આપણે મેલડીમાંનો એટલે બર્થડે તો ના કહેવાય, પણ જે કીધું એ તમને કે પ્રાગટ્ય દિવસ કહેવાય. તો પ્રાગટ્ય દિવસ ધૂમધામથી મનાયો. કમસે કમ 200 જેવી પબ્લિક હશે, એટલા માણસ હતા.
વધારે છે.
વધારે છે નહીં, 200 કરતી વધારે પબ્લિક હતી. અને અમને નાસ્તો ને સેવ ખમણી ને બધું લાયા હતા. તો કેક લાયા, કેક કાપી. એ વિડીયો બનાવવા મજા ના આવી, કારણ કે પબ્લિક બહુ વધારે હતી, એટલે વિડીયો બનાવવા તો તકલીફ પડતી હતી. ઊંધી સાઈડમાં ઊભો હતો, એક બાજુ આ કે ટેટાનો વિડીયો લેવા જાય, એક બાજુ કે માતાજી વિડીયો લેવા જાય. વિડીયો લેવા જ બાજુ પબ્લિક બહુ હતી, એટલે આપણે તો કોઈ ગણતું જ નતું એમાં. એટલે એ તો વિડીયો બનાવ્યો અને આશા કરું છું કે તમને આપણો બ્લોગ પસંદ આવશે. એટલે આ બ્લોગ આપણો ફેમસ થઈ જાય ને, વાયરલ થઈ જાય ને, તો માતાજી પેલો પેલા મનતા આપણો તરફથી, બરોબર ને યાર? તો દોસ્તો, આ વિડીયો આપણો વાયરલ કરી દો અને મા મેલડીના આશીર્વાદ બધાને મળી રહે. તો આપણે બ્લોગ અહીંયા આપણા દોસ્તો સાથે એન્ડ કરીએ. તો જય મા મેલડી, જય હિન્દ, બાય બાય.